નમસ્તે મિત્રો, સત્યડેના ફેસબુક પેજ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જયેશ પ્રજાપતિ. ખાસ કરીને વાત કરવામાં આવે, આ રસ્તો તમે જોઈ શકો છો જે ગાંધી આશ્રમ છે તેના પાછળનો વિસ્તાર છે ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે સાબરમતી આશ્રમનું પણ નિર્માણ પ્રોજેક્ટ છે તે માટે અહીંયા આવવાના છે. તેને લઈને સાફ સફાઈ છે તે જોરશોરમાં ચાલુ થઈ ગઈ છે. જે રોડ હોય, રોડને સફાઈ કરવા હોય કે રોડ પરના પટ્ટા લગાવવા હોય, એ સફાઈ થઈ ગઈ છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાનને જે તેમના વિકાસ અને સારી વાતો બતાવી રહી છે, પણ પડદા પાછળ ચહેરો કંઈક અલગ જ છે, જે દીવા તળે અંધારું કહી શકાય તેવી સ્થિતિ આ ભૂત બંગલા વિસ્તાર છે ત્યાં થઈ રહી છે. અને ખાસ કરીને તમને હું એ જ વિસ્તાર બતાવવા માંગીશ જ્યાં રોજ કચરો અને ગંદકી હોય, એ જ વિસ્તારમાં હાલ સાફ સફાઈ થઈ રહી છે. અને તમને દેખીને પણ આશ્ચર્ય થશે કે જે જગ્યા ઉપર તમને ઊભું રહેવું પણ શક્ય ના બને. તમે આ જે ગંદુ પાણી છે તે આ ગંદુ પાણી છે તે ગટરનું પાણી છે તે અહીંથી નીકળતું હોય છે. અહીંથી 5 મિનિટ ઊભું રહેવું પણ લોકો માટે શક્ય નથી બનતું. ખાસ કરીને એટલી દુર્ગંધ વિસ્તાર છે, સ્થાનિક લોકો છે તે અહીંયા રહે છે, આજુબાજુ અહીંના રહેવાસીઓ છે તે રહે છે. વર્ષોથી આ સમસ્યા માટે તેઓ અનેક રજૂઆતો કરી ચૂક્યા છે. સ્થાનિક નેતાઓ હોય, સ્થાનિક અધિકારીઓ હોય, વારંવાર રજૂઆત કરી છે, પરંતુ લોકોનું સાંભળવાવાળું કોઈ છે નહીં. અને હાલ વાત કરીએ, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે તો જે બહારની સાફ સફાઈ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચકાચક રીતે નવું કરી દેવામાં આવ્યું છે, પરંતુ જે દીવા તળે અંધારું કહેવત હતી એ કહેવત અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાબિત કરી રહી છે. મેયર સાહેબને એક નમ્ર વિનંતી છે કે તમે કદાચ મોદી સાહેબ આવે અને તમે અહીંથી નીકળો ત્યારે આ ગન્નાળા ઉપર, આ ગંદકી ઉપર તમે નજર નાખજો. કે ખાસ કરીને વાત કરે છે કે અહીંથી અનેક અધિકારીઓ ગયા હશે, અનેક નેતાઓ ગયા હશે, તો આ ગન્નાળા ઉપર ને એની ગંદકી ઉપર નજર કેમ નથી જતી, એક સૌથી મોટો સવાલ છે. અહીંના સ્થાનિકો છે, આપણે એમની સાથે જ વાત કરવાની કોશિશ કરીશું અને પૂછીશું ક્યારથી સમસ્યા, કેટલી રજૂઆતો અને કેવી તકલીફો.
આ છેલ્લા 70 વર્ષથી આ જે સમસ્યા અહીંયા છે ગંદકીની, ઘણી વખત કોર્પોરેશનને જાણ કરી છે, તેમ છતાં પણ કોર્પોરેશન હંમેશા બેરા કાન કરી દેતું હોય એવું ક્યાંક ના ક્યાંક માલુમ પડે છે. કારણ કે અવારનવાર અમે કોર્પોરેશનમાં કમ્પ્લેનો કરેલી છે, કોર્પોરેશનના અધિકારીઓ આવે છે, જોવે છે અને જતા રહે છે. અને અમે જે પાછળની જે સ્ટોરી જાણી છે તો એની અંદર એવું જાણવા મળ્યું છે કે ચંચળબેન જ્યારે કોર્પોરેટર હતા તે ટાઈમની અંદર આ વસ્તુ માટે ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું હતું કે આ ગટરના પાણી બંધ કરવા માટે આવ્યા. એ વખતે પણ ભાજપ સરકાર હતી અને હમણાં થોડા ટાઈમ પહેલાં પણ વિજયભાઈ રૂપાણી સાહેબ થકી પણ હા લોકાર્પણ થઈ ચૂક્યું છે, ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે. તેમ છતાં પણ આ રીતના જ ગટરના પાણી ખુલ્લેઆમ કોર્પોરેશન વહેવડાવતી હોય છે અને આસપાસની અંદર કમસે કમ 20,000 પરિવાર અહીંયા આ ગટરના ગરનાળાની આજુબાજુ રહેવા પર મજબૂર બનેલો છે. કારણ કે ઘણી વખત કમ્પ્લેન કર્યા હોવા છતાં પણ સ્થાનિકોના ઘણા બધા કમ્પ્લેનો અમારા પાસે આવે છે. અને આજ હાલમાં નરેન્દ્ર મોદી સાહેબ જે અહીંયા અમારા રેલવે કોલોની ભૂત બંગલા વિસ્તારની અંદર જે ભૂમિપૂજન કરવા માટે આવી રહ્યા છે આશ્રમની, ગાંધી આશ્રમની અંદર, તો મારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહેવું છે કે કોર્પોરેશનની ટીમ લઈને તમે આ ગરનાળાની વિઝિટ કરો. આ ગરનાળા ભૂત બંગલાથી લઈને કબીર ચોક, જવાહર ચોક, કાળીગામ, આ રીતે ઓપન ગરનાળા ખુલ્લેઆમ વહેવડાવવામાં આવે છે અને આ પરિવારોની અંદર કમસે કમ 10,000 નાના ભૂલકા બાળકો છે જે અવારનવાર ડેન્ગ્યુ અને મેલેરિયાના ભોગ બનતા હોય છે.
ખાસ કરીને જે મચ્છરજન્ય રોગો પણ સંભાવના છે. પણ એક સવાલ છે, મેયર સાહેબ, જ્યારે તમે અહીંયા આવો ત્યારે, મોદી સાહેબ આવે, વડાપ્રધાન આવે ત્યારે તેમને બતાવજો. અને ખાસ કરીને વાત છે સત્તાધીશો અને અધિકારીઓ, તમે જે એસી કેબિનમાં બેસીને સારા સારા ઓર્ડરો કરી લો છો, પણ જે લેવલે ગ્રાઉન્ડ લેવલ પર કામ થતું હોય છે કે નહીં તે દેખવાની તસ્તી લો. તમે આ જે વ્યથા, લોકો વ્યથા ઠલવવા અહીંયા આવ્યા છે, વર્ષોથી લોકો અહીંયા પોતાની વ્યથા કહી રહ્યા છે, પરંતુ પણ કહી રહ્યા છે. કહીએ, શું કહો છો, કઈ રીતની તકલીફ છે?
ये नाला ये कब से, ये आज से नहीं, आज से 70 साल पहले से ही ये नाला चालू है। इसको पहले मच्छी पकड़ते थे, अभी हाल ये नाला ये बंद हुआ इतना, पर ये चंद्रभागा ठेठ चंद्रभागा तक फैला हुआ है। ये हमारे वहाँ पे तकलीफ होती है।
તકલીફો થાય છે. કેટલાક બહેનો છે, બા છે, આપણે એમને પૂછ્યું. બા, શું કહેશો, આ ખુલ્લી ગટરો, નાના ભૂલકાઓ રહે છે, તમે લોકો રહો છો, કેટલી તકલીફો અને ખાસ કરીને વરસાદ?
અરે આખી રાત મચ્છરોમાં મરી જઈએ, રાત દાડો પંખા ચાલુ હોય ને તો મચ્છર ઉડી પડે અને કરડીને ખાઈ જાય સાહેબ, અમને લોકોને ખાઈ જાય મચ્છર. અમે હેરાન હેરાન થઈ ગયા ને આગળે ગંદકી ને પાછળે ગંદકી. અમે જઈએ ચો, અમે છીએ મલકમાં જઈએ, અમારા ઘર બારે હરખી રીતે નહીં. અમે હેરાન હેરાન, બચ્ચો બાર બચ્ચો હેરાન હેરાન થઈ જાય, અમે હેરાન હેરાન થઈ જઈએ. અમે મોદો બીમાર ગયડો મની કે બીમાર પડી જઈએ મચ્છર કરડી કરીને સાહેબ. તો આનું વિનંતી કરીને અમારી હાથ જોડીને વિનંતી છે, તે આટલું અમારું હોભળજો ગરીબ લોકોનું.
જેવા નાના ભૂલકાઓ છે તે અહીંયા રહેતા છે, અહીંયા ઘણા મકાનો રહે છે, ઘણા પરિવારો અહીંયા રહે છે, પણ તેમનું સાંભળનારું કોણ? એક છે કે દીવા તળે અંધારું એવી સ્થિતિ આ છે. વડાપ્રધાન આવે છે તેમને દેખાડવા માટે સારી સારી જગ્યાએ સારો રોડ બનાવી સારા પટ્ટા લગાવવામાં આવે છે, સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ જે દીવા તળે અંધારું એટલે જે પાછળની બાજુમાં જે વિકાસ નથી થયો એ કોણ દેખશે? એક સૌથી મોટી વાત છે.
બેન, શું કહેશો, કેવી તકલીફો પડે છે? આ ગરનાળું છે, વરસાદમાં પણ કેવી તકલીફો પડતી હોય છે?
સાહેબ, અહીંયા બહુ જ ઘરમાં પાણી આવી જાય. ચોમાસામાં ઘરમાં એટલું બધું પાણી આવી જાય, બધી ગંદકી ઘરમાં આવે અને બધા અમે બીમાર પડીએ, ડેન્ગ્યુ થાય, મેલેરિયા થાય, ઝાડા ઉલટી થાય, બધું થઈ જાય. હું અંદર જીવ જનાવર બી આવી જાય અને અમારા છોકરાઓના માટે માંગુ બી આવે ને તોય આ નાડું જોઈને જ પાછા વળી જાય છે કે ભાઈ, અમારે આ પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે. માસી, વાત કરીએ તો રજૂઆતો કરી આગળ કે રજૂઆતો શું જવાબ મળી રહ્યા છે, અધિકારી હોય કે નેતા હોય?
સાહેબ, એવું છે કે છોકરાને હગાઈ નહીં આવતા અને છોકરો બારો માસ બીમાર જ બીમાર રહેશે, બરોબર. સંબંધે જોવા આવે છે ને કે આ ગંદકીમાં કેવી રીતે બાપા, કે તમે કેવી રીતે રહો છો? અમે આવી રીતે ના આપીએ. ગામડાથી લોકો આવે તો સાહુકાર જેવા આવે, જોઈ જોઈ જતા રહેશે.
લોકોનું કેવું છે, મહેમાનો પણ અહીંયા રહેતા નથી. કાકા, શું કહો છો, કેટલા ટાઈમથી રહો છો, કેવી તકલીફો પડે છે, કેટલા ટાઈમથી રહો છો?
35, 30-35 વર્ષથી અહીં અમે રહી, પણ કોઈ સગવડ નહીં મળતી નથી અમને. મચ્છર, પાણી પીવાનું પણ આવતું નહીં. અમે અરજીઓ લખી લખીને આપીએ, પાણી પીવાનું પણ નહીં નાખતા કોઈ. અમારે પાણી સગવડ નહીં અમારે.
પાણીની પણ અહીંયા તકલીફ એટલે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે, એમસી એ સ્માર્ટ સિટી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદને સ્માર્ટ સિટી જાહેરાત કરી છે, પરંતુ સ્માર્ટ સિટી પાછળ જે આ વિસ્તાર છે, આ વિસ્તારના રહીશોનું કહેવું છે તેઓ ગંદકીમાં રહેવા મજબૂર થયા છે. તેમના ત્યાં મહેમાનો આવે છે, મહેમાનો પણ તેમની હસી ઉડાવે છે અને ખાસ કરી બારે માસ આ સ્થિતિને લઈને મચ્છરો અને જે મચ્છરોને લઈને નાના ભૂલકાઓ હોય કે વડીલો હોય તે પોતે રોગના ભોગ બની રહ્યા છે. બસ લોકોનું કહેવું છે કે અમને આ જે રોગનું જે આ લક્ષણ છે, જ્યાંથી રોગ ઉત્પન્ન થાય છે ત્યાં આ બંધ કરી આપે. મિત્રો, તમે પણ આ જોતા હશો, તમારું શું કહેવું છે આ સમસ્યા વિશે? અને આવી સમસ્યાઓ કોઈ તમારી આજુબાજુ બનતી હોય, આવી કોઈ સમસ્યા હશે તો તમે અમને ઇન્ફોર્મ કરો, અમે તમારી સમસ્યા છે તે ઉજાગર કરશું. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો આ સમસ્યા છે હાલ જે ભૂત બંગલા વિસ્તાર, સાબરમતી વિસ્તારની આ સમસ્યા છે અને લોકોનું કહેવું છે અને સત્ય ડે ન્યૂઝ કહી રહી છે, મેયર સાહેબ, આપણા વડાપ્રધાન આવે ત્યારે તમે આ વિકાસ તમે કર્યો છે, આ સારું કામ જે કરો છો એની પાછળનું જે કામ બાકી છે તે પણ બતાવવાનું ભૂલતા નહીં. કેમેરા પર્સન વિનોદ પરમાર સાથે જયેશ પ્રજાપતિ, સત્યડે ન્યૂઝ.